નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ એસીબી ચોકડી નજીક એક મોપેડ ચાલક મહિલાને ટેન્કર ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોપેડ પર સવાર માતા પુત્રીને અડફેટે લેતા માતા અને પુત્રીને ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીના દ્વારકેશ પાર્ક બી એકવીસમાં રહેતા માતા મધુ અંકિત પટેલ પોતાની પુત્રી પ્રિશા અંકિત પટેલને જીએનએફસી ખાતે સ્પર્ધામાં ભાગ લેવા માટે ગયા હતા. સ્પર્ધામાં ભાગ લીધા બાદ પોતાના ઘરે અંકલેશ્વર જતી વેળાએ એસીબી સર્કલ નજીક એક ટેન્કર ચાલકે તેની ગાડી સાથે અકસ્માત કરતા બંને માતા પુત્રી માર્ગ ઉપર પટકાતા ટેન્કર તોટિંગ ટાયર નીચે કચડાઈ જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે ટેન્કર ચાલક અકસ્માત કરી ફરાર થઈ જવા પામ્યો હતો. અકસ્માત સર્જાતા ઘટના સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માત સર્જાતા રોડના બંને છેડે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસમાં સ્ટાફ સ્થળ પર દોડી આવી મૃતકોનો કબજો મેળવી મૃતકોને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ ફરી એક વખત એસીબી સર્કલ પર એક ટેમ્પા ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. સદનસીબે આ અકસ્માતમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. અવારનવાર એસીબી સર્કલ ઉપર અકસ્માતોની ઘટના બનતી રહે છે, જે ગંભીર બાબત કહેવામાં આવી રહ્યું છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.